સુખની અંદર સાર, બહુ સુખી થઈ જાઓ ને તો સાવધાન બનો ભગવાન. કાલે કીધું તું, ફરી એક વખત કહી દઉં, મહેનત કરે ને બળ કરે રૂપિયાવાળું થવાતું નથી. ભગવાન કૃપા કરે, તમારા દિવસો ફરે ત્યારે મેળ આવે, નકર તો કો હાંકતા ને આપણા ગૌઢાઓ કે બીજું કાંઈ. તે દી ક્યાં મોટર ને મશીન હતા, રિમોટે હાલવાનું હતું કે હાથે હાલવાનું હતું? આટલું બળ કરતા તો હામું વરસ તો માંડ આવે. આટલી આટલી તાણ ને આટલી કરકસર ભગવાન. તો પછી એટલી મહેનત કર્યા પછી એ મહેનત કોના માટે કરી ભગવાન? એ મહેનત એણે આપણા માટે કરી કે એણે જે વાવ્યું એ આજે હું તમે સારી રીતે લણી શકીએ છીએ. આ સુખ આપણું નથી ભગવાન. કોઈકે આપણા માટે મહેનત કરી છે, કોઈકે આપણા માટે પ્રાર્થના કરી, કોઈક આપણા માટે જાગ્યું છે, એના કારણે આ આ સુખ મળે. બળ કરવાથી સુખ ન મળે, યાદ જ રાખજો. અને અહીં મને જો મને એ બધા અનુભવો છે. કાળા અંધારાનું કામ શરૂ કર્યું હોય, ચાર વાગ્યામાં ઉઠીને માંડવા રોપવા જાઓ ને પૈડા સીસાવા જાઓ ને ઉગલાવા જાઓ ને હામૈયા લઈને જાઓ ને પૈણાવા જાઓ ને વળાવવા જાઓ ને પોખવા જાઓ ને રાત પડે ને ત્યાં સુધીમાં તો આમ જવો ગાડીમાં પેટ્રોલ ન વયું જાય ને એટલું તો પેટમાં પાણી વયું જાય. હા, તોય પછી હા પૂજ સિઝન પૂરી થાય એટલે સીતારામ. આ આ બધા ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. કહો કહા લગી નામ બડાઈ, કહો કહા લગી નામ બડાઈ, રામ ન सकही રામ ગુણ ગાઈ, રામ ન सकही રામ ગુણ ગાઈ. સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. સિયા રામ સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની.
કહું. એટલે આ બધા અનુભવો ભગવાન. એટલે હું તો ઘણી વખત મારી તો લાઈટ હાવ હાવ ઉડી ગયો ફ્યુઝ. પહેલાં મને શરૂઆતમાં થોડું થોડું એમ, આ તો ગામના બેઠા છે એટલે આપણા હાવ તમને ઘરના છો એટલે હાવ એવી વાતો કરું, નહીંતર આ વાત મારે બધી ન કરાય. શરૂઆતમાં થોડાક દિવસ આમ હાવ બે ચાર વર્ષ પછી આમ કથાના જગતમાં આપણે બે ડગલા આગળ વધ્યા ને તો ગાડીઓ તેડવા આવે ને ગાડીમાંથી ઉતરીએ તો બે એક વર્ષ છે ને બહુ મનમાં એમ છે ઓહો આપણે તો હું થઈ ગયા એમ. પણ પછી એવા માહોલમાં જવાનું થયું, એવા માણસોને મળવાનું થયું, પછી એમ થયું કે આપણે તો હજી ટમટમિયા છે, આ આ બધા ફોક્સ તો ક્યાંક અંધારામાં બેઠા બેઠા તપ કરે છે, સાધનાઓ કરવાવાળા તો આમ ચપટીયું સાટે તો હજી હોના ઉગે છે, એવા તો કોઈક બીજા છે, આપણે તો કાંઈ નથી ભગવાન. અને આ આ સાચું છે ભગવાન. આપણી પાસે જે મને આપણને એમ થાય કે ઓહો સાત દિવસની કથા, રે સાત દિવસની કથા અઢાર હજાર શ્લોકમાંથી કરવાની છે. દુનિયામાં એવા વિદ્વાનો બેઠા છે કે એક શબ્દ માથે સાત દિવસ બોલી શકે. તઈ મને એમ થયું કે ઓહો આપણે તો મીણબત્તી કરવાની છે, બત્તી કરવાની, હજી આપણે બહુ આઘા છે. એને એટલા માટે કાંઈ અભિમાન કરવાનું, ઓહો છું એટલે પૂરું સમજો તમે, ઓહો આપણે તો નહીં નહીં ભગવાન નીકળો બહાર, દુનિયા બહુ વિશાળ છે. અને ક્યાંક ક્યાંક એટલે બે વખત ભગવાન બે વખત ભગવાનને thank you કહેવાનું છે. એક અભિમાનથી બચાવે ત્યારે, અને એક આપણાથી કોઈ પાછળ હોય ત્યારે એની તરફ જોઈને કે ભગવાન આપણી ઉપર થોડી કૃપા કરી, આપણે એનો હાથ પકડી, આપણે એને આગળ લઈ જઈએ, આપણે આપણી હારે એને હાંકતા શીખવાડીએ. એટલા માટે હું તો પાકી વસ્તુ છે ભગવાન, બળ કરવાથી હા પુરુષાર્થ કરવો. દાદાજીએ સ્વાધ્યાયની અંદર શીખવાડ્યું છે પુરુષાર્થ વિના ક્યારેય સિદ્ધિની પ્રાપ્તિ નથી થતી, પણ એ પુરુષાર્થ પવિત્ર હોવો જોઈએ, એ પુરુષાર્થ પરમાત્મા માટેનો હોવો જોઈએ. એ પુરુષાર્થ ખાલી ખાલી એક દીવન જીવનની દિનચર્યા ન હોવી જોઈએ, પણ કંઈક કંઈક બીજું પણ ભાથું બાંધવું જોઈએ. કારણ કે બે જગ્યા છે ભગવાન, અહીંયા હાલવાનું છે અને ક્યાંક જવાનું છે, ન્યાય જોશે.